સુશાસનમાં સપ્તર્ષી સંકલ્પો અગ્રેસર રહેવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નું આહવાન મુખ્યમંત્રીએ નડિયાદમાં પ્રચંડ રાષ્ટ્રભક્તિ સભર માહોલમાં રાષ્ટ્રધ્વજ લહેરાવીને ધ્વજવંદન કરાવ્યું રાજ્યમાં રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વધુ સંગીન બનાવવા માર્ગોને વિસ્તૃતીકરણ અને મજબૂતીકરણ માટે રૂપિયા પાંચ હજાર સત્તર કરોડ ફાળવણી કરવામાં આવી નડિયાદમાં ગુજરાતીઓની શૌર્ય રંગારંગ પ્રસુતિ અને પોલીસ દળની સજ્જતા ચપડતાના નિર્દર્શનો રજૂ થયા સરદાર સાહેબની જન્મભૂમિ ખેડા જિલ્લાના મુખ્ય મથક નડિયાદમાં મુખ્યમંત્રીએ અઠયોતેરમાં સ્વતંત્રતા પર્વની રાજ્ય ઉજવણીમાં તિરંગો લહેરાવી વંદન કરાવતા સુગમતા સરળતા સંપર્ક સમર્પણ સહભાગિતા સશક્તિકરણ અને સુરક્ષા એમ સુશાસનના સાપસ સપ્તર્ષી સંકલ્પોની વિભાવના સ્પષ્ટ કરી હતી મુખ્યમંત્રીએ સ્વતંત્રતાના સેનાનીઓનું સ્મરણ કરી આઝાદીના પર્વની સૌને શુભકામનાઓ પાઠવી હતી મુખ્ય સચિવ રાજકુમાર અને પોલીસમાં નિર્દેશક વિકાસ સહાય મુખ્યમંત્રીને પોડિયમ તરફ લઈ ગયા હતા. वायुसेनाના હેલિકોપ્ટરે રાષ્ટ્રધ્વજ ઉપર આકાશમાંથી पुष्पवृष्टी કરી હતી. મુખ્યમંત્રીએ ખોલી જીપમાં પ્રજાજનોનું અભિવાદન ઝીલ્યું હતું. આ પ્રસંગે વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. ચરીદાત કરવા ખેડા જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ કર્મયોગીઓ દ્વારા નિર્મિત ચાર હજાર વૃક્ષોના કર્મયોગી વન નું લોકાર્પણ કરવામાં આવ્યું આ ધ્વજવંદન સમારોહમાં સાંસદ દેવસિંહ ચૌહાણ ધારાસભ્યો સર્વે પંકજભાઈ દેસાઈ, રાજેશભાઈ ઝાલા, અર્જુનસિંહ ચૌહાણ, યોગેન્દ્રસિંહ પરમાર, કલ્પેશભાઈ પરમાર, સંજયસિંહ મહેરા, નડિયાદ નગરપાલિકા પ્રમુખ કિનરીબેન શાહ, તાલુકા પંચાયત પ્રમુખ મેઘાબેન પટેલ, અધિક મુખ્ય સચિવ સુનયના તોમર, પ્રભારી સચિવ આરસી મીના, વરિષ્ઠ અધિકારીઓ કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, જિલ્લા વિકાસ અધિકારી એમ ડી વસાવા, પદાધિકારીઓ અગ્રણીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. દિવ્ય સરદાર ન્યૂઝ સબ પર નજર સબકી ખબર